નમસ્કાર મિત્રો, કેમ છો? આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના સમયમાં દરેક વ્યક્તિ ખૂબ જ બિઝી હોય છે અને બધાને ખૂબ ઝડપથી બધું જોઈએ છે અને લો ઓફ એટ્રેક્શનમાં પણ ખૂબ જ કોમન સવાલ બધાના મનમાં હોય છે કે એવી તો કઈ ટેકનિક છે કે જે થોડાક જ દિવસ સુધી કરવામાં આવે અને ઘણું એવું સારું રિઝલ્ટ મળી શકે. તો મિત્રો, આજની ટેકનિક તમારા માટે જ છે. તો આ ટેકનિકનું નામ છે 5x5 5 Manifestation Technique. Law of એટ્રેક્શનમાં સૌથી ઓછા સમયમાં કરવામાં આવતી આ અફર્મેશનની ટેકનિક છે. તો ચાલો જાણીએ આ 5x5 5 technique વિશે. આ ટેકનિકને અફર્મેશન સાથે યુઝ કરવામાં આવે છે. અફર્મેશન વિશે બધાને ખ્યાલ છે જ કે અફર્મેશન એ એવી ટેકનિક હોય છે કે જેમાં પોતાના માટે, પોતાના સપનાઓ કે પોતાની વિશ માટે સ્વસૂચનો એટલે કે અફર્મેશન લખવાના હોય છે. તો અફર્મેશનને લખવાનો સૌથી સરળ રસ્તો એ છે કે અફર્મેશનને તમારે એ રીતે લખવાનું છે કે તમારી લાઈફમાં ઓલરેડી તમે એ વસ્તુ મેળવી લીધી છે. અને બીજી વસ્તુ કે જ્યારે તમે અફર્મેશનની શરૂઆત કરો છો ત્યારે તમે એની શરૂઆત thank યુથી કરી શકો છો. જેમ કે તમે તમારા લાઈફ પાર્ટનરને એટ્રેક્ટ કરવા માંગો છો અથવા તો મેનિફેસ્ટ કરવા માંગો છો, તો તમે આ રીતે અફર્મેશન લખી શકો છો: "Thank you God, finally મારા મેરેજ આ વ્યક્તિ સાથે થઈ ગયા છે." અથવા તો તમે આમ પણ લખી શકો છો કે હું અને મારા પરિવારમાં બધા ખૂબ જ ખુશ છે. આ રીતે તમે નામ જોડીને પણ અફર્મેશન બનાવી શકો છો. જેટલી ફિલિંગ્સ અને લાગણી સાથે તમે લખશો ને, તો એ વધારે અસરકારક બની જશે અને ઝડપથી તમને પરિણામ આપશે. કારણ કે ઘણા બધા લોકો આ ટેકનિકનો ઉપયોગ તો કરે છે, પરંતુ તેઓ લાગણી નથી લાવી શકતા અને એને કારણે જ તેઓ ઝડપથી રિઝલ્ટ નથી મેળવી શકતા. જ્યારે તમે અફર્મેશનને લખો છો ત્યારે એની જે ફિલિંગ, અંદરથી જે વાઇબ્રેશન છે એ લોકો મિસ કરી જાય છે. જો તમે આ વસ્તુને ધ્યાનમાં રાખીને અફર્મેશન લખશો તો આઈ એમ શ્યોર કે એ તમને ખૂબ જ મદદ કરશે. હવે આ અફર્મેશનને 5x5 5 સાથે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ એટલે કે કેવી રીતે એનો અમલ કરવાનો છે એ જોઈએ. હવે તમારે શું કરવાનું છે? દરરોજ સવારે અફર્મેશન લખવાનું છે. મિત્રો, યાદ રાખવાનું છે કે અફર્મેશન લખવા માટેનો બેસ્ટ સમય છે સવારનો, જો તમારી પાસે સમય હોય તો. અધરવાઇઝ તમે ગમે તે સમયે લખી શકો છો.
હવે તમારે રોજ 5 દિવસ સુધી આ અફર્મેશનને તમારે લખવાનું છે. કેટલી વાર? તો 55 વખત લખવાનું છે. પહેલા દિવસે 55 વખત, બીજા દિવસે 55 વખત, ત્રીજા દિવસે, ચોથા દિવસે અને પાંચમા દિવસે. બની શકે તો 5 દિવસ સુધી એક જ સમયે લખવાથી સારું રિઝલ્ટ મળી શકે છે. હવે તમને મનમાં પ્રશ્ન થશે કે 5 જ નંબર કેમ લીધો? તો મિત્રો, આગળ આપણે જે વિડીયો બનાવ્યો હતો 369 નંબર વિશે, તો એની જેમ જ આ 5 નંબરની પણ એક યુનિક વાઇબ્રેશન છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે આપણું આ યુનિવર્સ 5 તત્વથી બનેલું છે, જેમ કે આકાશ, ધરતી, જળ, વાયુ અને આગ. એટલે આ ટેકનિક પાછળનું આપણે સાયન્સ જોઈએ તો સૌપ્રથમ તો પુનરાવર્તન એટલે કે રિપીટેશન. કોઈ પણ વસ્તુને આપણે પુનરાવર્તન કરીએ એટલે એ આપણું વિશ્વાસમાં પરિવર્તન પામે છે. આપણે વારંવાર રિપીટ કરીએ ત્યારે ધીરે ધીરે એ વસ્તુ આપણા વિશ્વાસમાં પરિવર્તન પામે છે. અને બીજું કે બ્રહ્માંડ પણ 5 તત્વોથી બનેલું છે અને આપણે પોતે પણ 5 ઇન્દ્રિયોથી બનેલા છે, એટલે આ 5 નંબરનું પણ ખૂબ જ મહત્ત્વ છે. તો મિત્રો, તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આને ટેકનિકને કેવી રીતે યુઝ કરવાની છે. ટૂંકમાં આપણે જોઈ લઈએ તો 5 દિવસ સુધી દરરોજ 55 વાર એક જ પોઝિટિવ સ્ટેટમેન્ટ એટલે કે અફર્મેશન તમારી ઈચ્છાને અનુસાર લખવાનું હોય છે. હવે આ ટેકનિક કેવી રીતે કામ કરે છે? તો એ આપણા મનને સતત એક જ ઈચ્છા પર ફોકસ કરાવે છે. આપણું અવચેતન મન એ વિચારોને સત્ય તરીકે સ્વીકારી લે છે અને હકીકતમાં એ ઈચ્છા આપણા જીવનમાં આકર્ષાઈ આવે છે. અને કઈ રીતે કરવાની છે આ ટેકનિક? તો એક ચોક્કસ ઈચ્છા પસંદ કરવાની છે, એક સ્પષ્ટ, પોઝિટિવ અને વર્તમાન કાળમાં એક સ્ટેટમેન્ટ બનાવવાનું છે, બરાબર? જેમ કે હું આર્થિક રીતે સમૃદ્ધ છું, હું મારા સપનાના ઘરમાં રહું છું, મારા જીવનમાં ખુશી અને શાંતિ છે. આ રીતે તમે તમારી ડ્રીમ જોબ માટે પણ લખી શકો છો, ડ્રીમ કાર માટે પણ લખી શકો છો, તમારી કોઈ પણ વિશ માટે તમે અફર્મેશન બનાવીને લખી શકો છો. આ એક જ વાક્ય દરરોજ 55 વખત લખવાનું છે. સતત 5 દિવસ સુધી એ જ વાક્ય લખતા રહો અને લખ્યા પછી તેને let go કરી દેવાનું છે, એટલે કે છોડી દેવાનું છે. એવું માનવાનું છે કે તે થઈ જ ગયું છે. લખતી વખતે પોઝિટિવ એનર્જી રાખવાની છે. મારે જોઈએ છે અથવા તો હું ઈચ્છું છું એવા શબ્દોનો ઉપયોગ કરવાનો નથી. પ્રેઝન્ટ ટેન્સમાં જ લખવાનું છે અને લખતી વખતે રોકાવાનું નથી. સતત 55 વાર લખ્યા પછી જ સ્ટોપ થવાનું છે. આ રીતે 5x5 5 manifestation technique તમારા મન, વિશ્વાસ અને ઉર્જાને એક જ ઈચ્છા પર એટલા મજબૂત બનાવે છે કે હકીકત રૂપે એ જીવનમાં આવવા લાગે છે. ધન્યવાદ.